નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
રાપર ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષતામાં સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત વિચાર ગોષ્ઠિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના મહામંત્રી વિકાસભાઈ રાજગોરે મુખ્ય વક્તા તરીકે સંબોધન કર્યું હતું. વિકાસભાઈ રાજગોરે પોતાના ઉદ્બોધનમાં ભાજપ સરકારની ઐતિહાસિક પહેલો વિશે માહિતી આપી હતી, તેમજ બંધારણના જનક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન અને સંઘર્ષ વિશે વાત કરી હતી. આપણા જીવનમાં બંધારણનું મહત્વ સહિતની બાબતે પણ વાત કરી હતી. ભારત દેશનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમનું સૌએ ગાન કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને અનુસરવા સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ લાલજી કારોત્રા, હમીરજી સોઢા, હઠુભા સોઢા, રામજીભાઈ સોલંકી, મધુભા વાઘેલા, મેમાભાઈ ચૌહાણ, રમેશભાઈ સોલંકી, ઉમેશભાઈ સોની, નિલેશભાઈ માલી, ભીખુભા સોઢા, જાનખાન બલોચ, મેહુલભાઈ રાજગોર, કાનજીભાઈ આહિર, તુલસીભાઈ ઠાકોર, રાણાભાઈ કલાણી, બાબુભાઈ મુછડિયા, ઉકાભાઈ મુછડિયા, વિનુભાઈ થાનકી સહિતના કાર્યકરો જોડાયા હતા.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.